પાંચ સિત્તેર પંચ્યાસી નેવું પંચાણું તેરસો બે ચાર સાત દસ બાર દસ તેરસો ને દસ
એમાં કઈ ઘટે જ નહીં.
તેરસો દસ અગિયાર કરવા ભાઈ અગિયાર બાર તેર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ
એક જ મિનિટ હવે જોઈ લો.
તેર ને ચાલીસ
રાકેશભાઈ, એક જ ઘર હો, જવાબદારી
હમ
હોવાય નથી.
આની દાળ બને. મોના ભાત થાય અગિયારસો વાળા.
કરવા એકતાલીસ ભાઈ
ભાવ થયો એટલે તેરસો ને એકતાલીસ છે.
જવાબદારી હો બધી, ઘટે ઘટાની જવાબદારી.
થાય મનીરાભાઈ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ છેતાલીસ તેરસો ને છેતાલીસ રૂપિયા લખો તેર છેતાલીસ.
તેરસો ને છેતાલીસ રૂપિયા, પચીસ આઠ બે હજાર પચીસ પચીસ આઠ બે હજાર પચીસના કાળા તલના લાઈવ ભાવ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, પંચાવન.
હજી કોઈ નહીં આવી જાય. હાલો જગાભાઈ સુપર.
બે એક જ છો. આઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બેતાલીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચ્યાસી, તેતાલીસો, તેતાલીસ.
હાલે સિદ્ધિ વિનાયક માલ તો જો યાર. એમાં ખુલ્લું જ છે, કિલે કિલે જવાબદારી ભાઈ, ખુલ્લું છે ને તોય જવાબ.
આ ઊભો જ છું ભાઈ. નવો દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચોતેર, પંચોતેર છે મન.
હાલો હારો.
હવે તેતાલીસ પંચોતેર માં લખજો ઓમ.
તેતાલીસ પંચોતેર માં ઓમ.
હા, એ ભાઈ કે ને દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એંસી, સાડત્રીસો ભાઈ. દસ, વીસ, ત્રીસ, વીસ, વીસ રૂપિયા, સાડત્રીસ વીસ માં લખજો રઘુવીર.
સો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર પચાસ ભલે ભાઈ. હા,
એક મિનિટ હો સાહેબ, ઊભા રહેજો, આવું બે મિનિટ.
બાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી રૂપિયા પંદર એંસી પંચ્યાસી નેવું પંચાણું સોળસો પાંચ દસ પંદર વીસ પંદર
કેટલા કટાયેલા? અગિયાર. એક ફેરે હોલ.
સોળસો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા
ત્રીસ રૂપિયા મારા. હા સર, હું ત્રીસમાં છું, પાંત્રીસ વાર હવે તો લઈ.
ત્રીસમાં લખો ભાઈ દીપે.
હાલો.
હાલો,
હાલો હાલો, સારું છે.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચ્યાસી, ચૌદસો ને પંચોતેર રૂપિયા ભાઈ.
હાલો હાલો, સારું છે. હાલે ભાઈ, માલ તો જો યાર, એમ ગણતરી વાળો કઈ નથી. ચૌદ કટા છે. હાલો ભાઈ, સારું જ છે યાર હવે. સારું છે એટલે હાલે.
હા ભાઈ, હાલે. પંચોતેર માં બનશે લોકો.
ચૌદસો ને પંચોતેર રૂપિયા.
પિસ્તાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એક અઠાવન અઠાવન માં રૂપિયા રાધા લખો. ભાઈ ભાઈ શું છે તારે?
અગિયારસો ને પચાસ.
અગિયાર ત્રીસ માં આવે તો લખીને પણ માધવ.